સુરતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો દ્વારા દારૂની હેરાફેરી માટે અવનવા કિમિયા અપનાવવામાં આવે છે, જેમાં તાજેતરમાં નર્મદા જિલ્લાના સાગબારા પોલીસે મોટી સફળતા મેળવી છે. સાગબારા પોલીસે ધનશેરા આંતરરાજ્ય ચેકપોસ્ટથી એક એમ્બ્યુલન્સમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર દારૂની હેરાફેરી માટે આરોપીઓ એમ્બ્યુલન્સમાં ખાસ ચોરખાનું બનાવ્યું. દારૂ રાજસ્થાનના કરોલી ખાતેથી અમદાવાદમાં લઈ જવામાં આવી રહ્યું હતું. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે દિવાળીના તહેવારને અનુલક્ષે અમદાવાદમાં દારૂ વેચવાનો કિમિયો હતો. સાગબારા પોલીસે એમ્બ્યુલન્સની સઘન તપાસ દરમિયાન ચોરખાનામાંથી વિદેશી દારૂનો જથ્થો શોધી કાઢ્યો. વિદેશી દારૂ અને એમ્બ્યુલન્સ મળી કુલ મુદ્દામાલ 13,53,800 રૂપિયાનો હતો. પોલીસે પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ શરૂ કરી છે કે આ દારૂનો જથ્થો કોને પહોંચાડવાનો હતો અને આ નેટવર્કમાં અન્ય કોણ કોણ સામેલ છે. બુટલેગર તહેવાર દરમિયાન દારૂ સપ્લાય કરવા માટે નવા નવા કિમિયા અપનાવતા હોય છે. સાગબારા પોલીસની આ કામગીરી પ્રશંસાને પાત્ર છે. મળતી માહિતી અનુસાર દારૂની હેરાફેરી માટે આરોપીઓ એમ્બ્યુલન્સમાં ચોરખાનું બનાવ્યું. દારૂ રાજસ્થાનના કરોલી ખાતે અમદાવાદ લઈ જવામાં આવી રહ્યો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું કે દિવાળીના તહેવાર અનુલક્ષી અમદાવાદમાં દારૂ વેચવાનો કિમિયો હતો. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.